हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
વડોદરા મહાનગરપાલિકાના કમિશનરે પોતાની કેબિનમાં સીસીટીવી યુનિટ મુકાવી શહેરની વર્તમાન સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. શહેરની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પોતાની કેબિનમાં સીસીટીવી યુનિટ મુકાવ્યું છે. કમિશનર અરુણ મહેશ બાબુ રોડ રસ્તાના ખાડા, પાણીનો ભરાવો, ભુવાને વિકાસના કામોનું નિરીક્ષણ આ સીસીટીવી કેમેરા થકી કરશે. હાલ બદામડી બાગ ખાતે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આનું મોનિટરિંગ થતું હતું, જેને હવે કમિશનર પણ પોતાની ઓફિસમાં બેસીને જોઈ શકશે. અંદાજિત બાવીસો કેમેરા સાથેનું કનેક્શન અહીં આપવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કમિશનર અરુણ મહેશ બાબુએ ત્રણ મહિના અગાઉ વડોદરાના કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો છે અને એક્શનમાં આવી ગયા છે. અરુણ મહેશ બાબુ ઓફિસના કામની સાથે સીસીટીવી પર શહેરની સ્થિતિનું નિરીક્ષણ કરતા નજરે પડ્યા હતા.
ના ના, એવું કંઈ સ્પેસિફિક નથી. આ તો કમાન્ડ કંટ્રોલ સેન્ટરની લિંક અમે લઈને અહીંયા રાખ્યા છે, જેથી કરીને સિટીની અંદર જે ટ્રાફિક છે અને જે વિશ્વામિત્રીનું પણ છે, આ બધું જોઈ શકાય. અને ઓવરઓલ મોનિટરિંગ સિસ્ટમ જે કમાન્ડ કંટ્રોલ સેન્ટરની હતી એનું લિંક લઈને અહીંયા કરવામાં આવી છે. એક ઓવરઓલ આઈડિયા મળે કે શું ચાલી રહ્યા છે એના માટે જ કરવામાં આવ્યું છે.
જરૂર પડે કોઈ સૂચન કરે છે અહીંથી પણ?
ને અત્યારે ટુ વે કમ્યુનિકેશન નથી, સિંગલ વે છે, પણ આ જોઈને અમે કમાન્ડ સેન્ટર થ્રુ કંટ્રોલ અમે કમાન્ડ આપી શકાય.
ટોટલ કેટલા સીસીટીવી? ટોટલ આની અંદર કેટલા સીસીટીવીનું કમાન્ડ છે?
લગભગ બાવીસો સીસીટીવી કેમેરાસ છે.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।